અંકલેશ્વરના સુપ્રસિદ્ધ જલારામ મંદિર ખાતે 226મી જલારામ જયંતિ દબદબાભેર ઉજવણી કરાઈ હતી. ચોકસી બજાર ગડખોલ ગામ સ્થિત જલારામ મંદિર સહિત વિવિધ મંદિરોમાં વિશેષ આરતી અને ભજન કીર્તન યોજાયા હતા. જલારામ મંદિરથી ભવ્ય પાલખી યાત્રા પણ યોજાઈ હતી. અંકલેશ્વરમાં 226મી જલારામ જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. શહેરના વિવિધ મંદિરોમાં, ખાસ કરીને ભરૂચના નાકા વિસ્તારમાં આવેલા જલારામ મંદિર સહિત અન્ય મંદિરોમાં વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમોમાં વિશેષ આરતી, ભજન કીર્તન અને સત્સંગનો સમાવેશ થયો છે. ભક્તોએ મંદિરોમાં પહોંચી જલારામ બાપાની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. ભક્તિમય માહોલમાં ભાગ લઈને તેમણે આત્મિક શાંતિનો અનુભવ કર્યો હતો. તો પાલખી યાત્રામાં પણ મોટી સંખ્યામાં ભક્તો જોડાયા, ભક્તિ રસમાં તરબોળ બન્યા હતા. આ ઉપરાંત ચોકસી બજાર સ્થિત જલારામ મંદિર, ગડખોલ ગામના પાટિયા ઉપર આવેલા જલારામ મંદિર સહિત વિવિધ મંદિરોમાં તેમજ જલારામ ભક્તો દ્વારા ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં શ્રદ્ધાળુઓ પ્રસાદ ગ્રહણ કર્યો હતો.
જય જલારામ. જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે આજરોજ જલારામ મંદિર ગોલાવાવ ગોલવાડ પંચ દ્વારા વર્ષોથી જલારામ બાપાની જન્મ જયંતિ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં અંકલેશ્વર, હાંસોટ તથા આજુબાજુના વિસ્તારના ભક્તો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા દર્શનનો લાવો લે છે અને મહાપ્રસાદીનું આયોજન કરીએ છીએ. તેમાં પણ ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આવે છે તથા જલારામ બાપાની દર્શન કરી ધન્યતા અનુભવે છે.